પ્રકરણ ૨. ગુરુ સચ્ચિદાનંદના આશ્રમમાં એક શાંત અને પવિત્ર વાતાવરણ હતું. આસપાસના વૃક્ષોની હરિયાળી અને પક્ષીઓનો મધુર કલરવ મનને શાંતિ પ્રદાન કરતો હતો. નાના નાના ઝરણાઓનો ખળખળ અવાજ વાતાવરણમાં એક કુદરતી સંગીત રેલાવી રહ્યો હતો. વિજય ગુરુજીની સામે બેઠો હતો. તેના ચહેરા પર મૂંઝવણ અને થોડી ગભરાટની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. ભાવનાબેને તેને ફોન પર તેના વિચિત્ર સપનાના વિશે સંભળાવ્યું ત્યારથી જ તેઓ ચિંતિત હતા અને તેમણે જ વિજયને અમેરિકાથી તાત્કાલિક વડોદરા આવીને ગુરુજીને મળવા માટે કહ્યું હતું. વિજયને ખબર ન હતી કે તેના સપનાનું આ રહસ્ય તેના જીવનમાં કેવા તોફાન લાવશે. ગુરુ સચ્ચિદાનંદે પોતાની આંખો બંધ કરી અને થોડી ક્ષણો માટે ધ્યાન ધર્યું. તેમના ચહેરા પણ એક દિવ્ય તેજ છવાઈ ગયું, જાણે કે તેઓ કોઈ ઊંડા ભૂતકાળમાં ખોવાઈ ગયા હોય અને ત્યાંથી સત્યને શોધી રહ્યા હોય. જ્યારે તેમણે પોતાની આંખો ખોલી ત્યારે તેમની નજર વિજય પર સ્થિર થઈ. બેટા વિજય, ગુરુજીએ ધીમા પરંતુ ગંભીર અવાજે શરૂઆત કરી, તારા સપનાના તને તારા પાછલા જન્મની કહાણી કરી રહ્યા છે. આ માત્ર તારા મનની કોઈ કલ્પના નથી, પરંતુ એક વાસ્તવિક ઘટના છે જે ઘણા વર્ષો પહેલા બની હતી. તું પાછલા જન્મમાં એક શક્તિશાળી રાજા હતો. વિજય આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. રાજા? તે તો હંમેશા એક સામાન્ય જીવન જીવ્યો હતો. તેને આ વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ લાગી રહ્યો હતો. તેણે ગુરુજી સામે પ્રશ્નાર્થ નજરે જોયું. ગુરુજીએ તેમની વાત આગળ વધારી. હા બેટા, તું એક ખૂબ જ સમૃદ્ધ અને પ્રભાવશાળી રાજ્યનો રાજા હતો. તારું નામ સૂર્યવંશ હતું. તે એક બહાદુર અને ન્યાયી શાસક હતો, પરંતુ તારામાં થોડો અહંકાર પણ હતો. તને તારા પદ અને શક્તિ પર ખૂબ અભિમાન હતું. ગુરુજીએ થોડો વિરામ લીધો અને પછીથી ફરી બોલ્યા, તારા મહેલમાં ઘણી દાસીઓ કામ કરતી હતી. તેમાંથી એક દાસી ખૂબ જ સુંદર અને ગુણવાન હતી. તેનું નામ મલ્લિકા હતું. મલ્લિકાની આંખોમાં એક અનોખું તેજ હતું અને તેનું હૃદય પ્રેમ અને કરુણાથી ભરેલું હતું. તું ધીમે ધીમે તેની સુંદરતા અને તેના સારા સ્વભાવ તરફ આકર્ષિત થયો. તમે બંને એકબીજાની નજીક આવ્યા અને ટૂંક સમયમાં જ તમારા વચ્ચે પ્રેમ પાંગર્યો. રાજા હોવા છતાં તું મલ્લિકા સાથે સામાન્ય માણસની જેમ વાત કરતો અને તેની સાથે સમય વિતાવતો.
મલ્લિકાને પણ તારા પર વિશ્વાસ હતો અને તે તને પોતાનું સર્વસ્વ માની બેઠી હતી. વિજય આ કહાની સાંભળી રહ્યો હતો અને તેના મનમાં એક વિચિત્ર લાગણી થઈ રહી હતી. તેને એવું લાગી રહ્યું હતું કે આ બધું તેણે ક્યાંક સાંભળ્યું છે અથવા તો કદાચ સપનામાં જોયું છે. ગુરુજીએ એક ઊંડો શ્વાસ લીધો અને કહાનીનો સૌથી દુઃખદ ભાગ શરૂ કર્યો. પરંતુ રાજા સૂર્યવંશ, તું તારા પ્રેમને નિભાવી શક્યો નહીં. તારા દરબારીઓ અને તારા રાજ્યના નિયમો તારા અને મલ્લિકાના સંબંધોની વિરુદ્ધ હતા. તેઓ માનતા હતા કે એક રાજાનું એક દાસી સાથે પ્રેમ કરવું રાજ્યની પ્રતિષ્ઠા માટે યોગ્ય નથી. તેમના દબાણ અને તારા પોતાના અહંકારના કારણે તે મલ્લિકા સાથે વિશ્વાસઘાત કર્યો. તું ડરી ગયો અને તે મલ્લિકાને છોડી દીધી. તે તેના પ્રેમની કદર ન કરી અને તેને એકલી અને નિસહાય છોડી દીધી. મલ્લિકા તારા વિશ્વાસઘાતથી ભાગી પડી. તેના હૃદય પર ઊંડો ઘાવ લાગ્યો અને તે પીડા સહન ન કરી શકી. તારા વિશ્વાસઘાતના કારણે તેને મૃત્યુ થયું. ગુરુજીના આ શબ્દો સાંભળીને વિજયના શરીરમાં એક કંપારી છૂટી ગઈ. તેને એવું લાગ્યું કે કોઈએ તેના હૃદય પર તીવ્ર પ્રહાર કર્યો હોય. તેના મગજમાં તેના સપનાના ધૂંધળા દ્રશ્યો વધુ સ્પષ્ટ થવા લાગ્યા. તેને એ દાસીનો દુખી ચહેરો અને તેની આંખોમાં રહેલી પીડા જાણે કે સામે દેખાવા લાગી. અને એ મલ્લિકા, ગુરુજીએ આગળ કહ્યું, આ જન્મમાં તારા જીવનમાં પ્રિયા બનીને આવી છે. વિજય આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તેને વિશ્વાસ ન હતો કે જે છોકરીને તે પ્રેમ કરે છે તે તેના પાછલા જન્મની પ્રેમિકા હતી અને તેણે જ તેની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. પ્રિયાને તેના પાછલા જન્મની કોઈ યાદ નથી, ગુરુજીએ જણાવ્યું, પરંતુ તેની આત્મામાં એ પીડા અને વિશ્વાસઘાતની લાગણી ક્યાંક છુપાયેલી છે. કદાચ એટલે જ તમને બંનેને પહેલી મુલાકાતમાં એક અજાણ્યું આકર્ષણ મહેસૂસ થયું. એ ભૂતકાળના અધૂરા સંબંધની ખેંચ હતી. અને તને જે વિચિત્ર સપના આવે છે, ગુરુજીએ વિજય તરફ જોતા કહ્યું, તે મલ્લિકાની આત્મા દ્વારા તને તારા પાપની યાદ અપાવવાનો પ્રયત્ન છે. એ આત્મા શાંતિ ઝંખે છે અને એ ત્યારે જ શક્ય છે જ્યારે તને તારી ભૂલનો અહેસાસ થાય અને તું પ્રિયા સાથે ન્યાય કરે.
વિજયના મગજમાં વિચારોનું તોફાન ચાલી રહ્યું હતું. જે છોકરીને તે આટલો પ્રેમ કરતો હતો, તેની સાથે તેના પાછલા જન્મમાં આવો સંબંધ હતો અને તેણે જ તેની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. આ વાત તેના માટે પચાવવી ખૂબ જ મુશ્કેલ હતી. ગુરુ સચ્ચિદાનંદે થોડી વાર શાંતિ જાળવી અને ફરીથી બોલ્યા, વિજય, ભૂતકાળ બદલી શકાતું નથી, પરંતુ વર્તમાન તારા હાથમાં છે. તું તારા પાછલા કર્મોનું પ્રાયશ્ચિત કરી શકે છે. તું પ્રિયાને સાચો પ્રેમ અને સન્માન આપીને તેના હૃદયમાં રહેલી પીડાને ઓછી કરી શકે છે. પરંતુ ગુરુજી, વિજયે ગભરાયેલા અવાજે પૂછ્યું, હવે મારે શું કરવું જોઈએ? પ્રિયાને આ બધી વાતની ખબર નથી. જો તેને આ સત્ય ખબર પડશે તો તેના પર શું અસર થશે? શું તે મને માફ કરી શકશે? ગુરુજીએ શાંતિથી જવાબ આપ્યો, બેટા, સત્ય હંમેશા કડવું હોય છે, પરંતુ તે જ મુક્તિનો માર્ગ ખોલે છે. તારે પ્રિયા સાથે બધી વાત કરવી જોઈએ. તેને તારા પાછલા જન્મની ભૂલ વિશે જણાવવું જોઈએ અને તારા હૃદયની સાચી લાગણીઓ વ્યક્ત કરવી જોઈએ. ભલે શરૂઆતમાં તેને આ વાત પર વિશ્વાસ ન આવે અથવા તો તે ગુસ્સે થાય, પરંતુ ધીમે ધીમે તેને સત્ય સમજાશે. અને પ્રિયા, ગુરુજીએ કહ્યું, તે એક દયાળુ અને સમજદાર છોકરી છે. ભલે તેના અર્ધ જાગૃત મનમાં પાછલા જન્મની પીડા હોય, પરંતુ તેના હૃદયમાં પ્રેમ અને ક્ષમાની ભાવના પણ છે. જો વિજય સાચા દિલથી પસ્તાવો કરશે અને તેને પ્રેમ તથા સન્માન આપશે, તો કદાચ તે તેને માફ પણ કરી દે. ગુરુજીએ વિજયને કેટલાક આધ્યાત્મિક ઉપાયો અને મંત્રો પણ જણાવ્યા, જેનાથી તે પોતાના પાછલા કર્મોના પ્રભાવને ઓછો કરી શકે અને મલ્લિકાને આત્માને શાંતિ મળે. તેમણે પ્રિયા અને વિજયને સાથે મળીને ભગવાનની પૂજા કરવા અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવા માટે પણ કહ્યું. વિજય ભારે હૃદયે ગુરુજીના આશ્રમથી પાછો ફર્યો. તેના મનમાં વિચારોનું વમળ ચાલી રહ્યું હતું. તેને ખબર ન હતી કે તે પ્રિયાને આ બધી વાત કેવી રીતે કહેશે અને તેની પ્રતિક્રિયા શું હશે. તેના પ્રેમ અને તેના ભૂતકાળના પાપ વચ્ચે એક મોટો સંઘર્ષ ચાલી રહ્યો હતો. તે તરત જ અમેરિકા જવા માટે રવાના થયો. ન્યુયોર્ક પહોંચીને વિજયે પ્રિયાને એક શાંત જગ્યાએ મળવા બોલાવી. તે ખૂબ જ નર્વસ હતો. તેના હાથ પરસેવાથી ભીના થઈ રહ્યા હતા અને તેનું હૃદય જોરથી ધડકી રહ્યું હતું. પ્રિયા આવી અને તેની સામે બેઠી.
તેના ચહેરા પર એક હળવું સ્મિત હતું, જે વિજયના ડરને થોડો ઓછો કરી રહ્યું હતું. પ્રિયા, વિજયે ધીમા અવાજે શરૂઆત કરી, મારે તને કંઈક ખૂબ જ મહત્વનું કહેવું છે. પ્રિયાએ તેની સામે પ્રશ્નાર્થ નજરે જોયું. તેને લાગ્યું કે વિજય કંઈક પરેશાન છે. વિજયે એક ઊંડો શ્વાસ લીધો અને ગુરુ સચ્ચિદાનંદ સાથે થયેલી બધી વાત પ્રિયાને જણાવી દીધી. તેણે તેને તેના પાછલા જન્મની કહાની, મલ્લિકા અને તેના વિશ્વાસઘાત વિશે બધું જ કહ્યું. તેણે એ પણ જણાવ્યું કે ગુરુજીના કહેવા પ્રમાણે પ્રિયા જ એ મલ્લિકા હતી અને તેના સપના તેના પાપની યાદ અપાવી રહ્યા છે. જ્યારે વિજયે પોતાની વાત પૂરી કરી ત્યારે પ્રિયા સ્તબ્ધ થઈ ગઈ હતી. તેના ચહેરા પર આશ્ચર્ય, અવિશ્વાસ અને દુઃખની મિશ્ર લાગણીઓ દેખાઈ રહી હતી. તેને એક ક્ષણ માટે તો વિશ્વાસ જ ન થયો કે વિજય શું કહી રહ્યો છે. પાછલો જન્મ, રાજા, દાસી, વિશ્વાસઘાત, આ બધું તેના માટે એક સપના જેવું હતું, એક એવી કહાની જેની સાથે તેનો કોઈ સંબંધ ન હતો. તેણે ધીમા અવાજે કહ્યું, વિજય, તું શું કહી રહ્યો છે? શું તને ભાન છે? આ બધું કેવી રીતે શક્ય છે? વિજયે તેનો હાથ પકડ્યો અને કહ્યું, હું જાણું છું કે તને વિશ્વાસ નહીં આવે પ્રિયા. મને પણ પહેલીવાર સાંભળીને વિશ્વાસ નહોતો થયો, પરંતુ ગુરુજી ક્યારેય ખોટું નથી બોલતા. તેમણે જે કહ્યું તે સત્ય છે અને મારા સપના પણ એ વાતની સાક્ષી પૂરે છે. પ્રિયાની આંખોમાં આંસુ આવી ગયા. તેના મનમાં એક વિચિત્ર અને અસહ્ય પીડા મહેસૂસ થઈ રહી હતી. ભલે તેને તેના પાછલા જન્મની કોઈ યાદ નહોતી, પરંતુ વિજયની વાતો સાંભળીને તેના હૃદયમાં એક ઊંડો ઘાવ લાગ્યો. જે વ્યક્તિને તે આટલા પ્રેમ કરતી હતી તે જ તેના પાછલા જન્મના દુઃખનું કારણ હતો. તેણે પોતાનો હાથ વિજયના હાથમાંથી છોડાવ્યો અને ગુસ્સાથી બોલી, તું શું કહી રહ્યો છે એનો તને ખ્યાલ છે? તું મારા પર આવી કોઈ વાહિયત કહાની થોપી રહ્યો છે. શું તને લાગે છે કે હું આ બધું માની લઈશ? વિજયે શાંતિથી જવાબ આપ્યો, હું તને સમજાવીશ પ્રિયા. મને ખબર છે કે આ બધું તારા માટે માનવું મુશ્કેલ છે, પરંતુ આ સત્ય છે અને હું મારા પાછલા કર્મો માટે ખૂબ જ પછતાવો કરું છું. હું જાણું છું કે મેં તને પાછલા જન્મમાં ખૂબ જ દુઃખી પહોંચાડ્યું હતું અને હું આ જન્મમાં એ બધું સુધારવા માંગુ છું. હું તને સાચો પ્રેમ અને સન્માન આપવા માંગુ છું.
પ્રિયાના આંસુ હવે વહેવા લાગ્યા હતા. તેના મનમાં અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા. શું વિજય સાચું કહી રહ્યો હતો? શું ખરેખર તેમનો કોઈ પાછલા જન્મ હતો? અને જો એમ હોય તો તેના હૃદયમાં આટલી પીડા કેમ છે? તેણે ઊભા થઈને કહ્યું, મને થોડો સમય જોઈએ છે, વિજય. મારે આ બધું સમજવા માટે એકલા રહેવાની જરૂર છે. કહીને પ્રિયા ત્યાંથી ચાલી ગઈ. વિજય એકલો બેસી રહ્યો. તેના હૃદયમાં ડર અને ચિંતા હતી. તેને ખબર ન હતી કે પ્રિયા તેના પર વિશ્વાસ કરશે કે નહીં અને તેમના સંબંધોનું હવે શું થશે. પ્રિયાના ગયા પછી વિજય આકાશ તરફ જોઈ રહ્યો હતો. રાતના આકાશમાં તારાઓ ટમટમી રહ્યા હતા, જાણે કે તેઓ પણ આ બે પ્રેમીઓની વિચિત્ર કહાની જોઈ રહ્યા હોય. વિજયના મનમાં એક જ પ્રશ્ન ઘુમરાઈ રહ્યો હતો. શું તેમનો પ્રેમ ભૂતકાળના પાપની પડછાયામાંથી બહાર નીકળી શકશે? શું પ્રિયા તેને માફ કરી શકશે અને શું તેમની વચ્ચે ફરીથી પ્રેમનો પ્રકાશ ફેલાશે? આ સવાલોના જવાબ હજુ અંધકારમાં છુપાયેલા હતા, પરંતુ વિજયે હાર માનવાનો ન હતો. તે પોતાના પ્રેમ માટે અને પોતાના પાછલા કર્મોના પ્રાયશ્ચિત માટે કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર હતો. હવે જોવાનું એ હતું કે ભાગ્ય તેમને કયા રસ્તા પર લઈ જાય છે. આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે. આગળના પ્રકરણમાં આપણે જોઈશું કે પ્રિયા વિજયની વાત પર વિશ્વાસ કરે છે કે નહીં અને તેમના સંબંધોમાં શું પરિવર્તન આવે છે. ક્રમશઃ.